ચિત્રકામ, Drawing and Painting, એ બાળોન્નતિ માટે અત્યંત ઉપયોગી પ્રવૃત્તિ છે. ચિત્રકામ દ્વારા બાળકોમાં વિવિધ પ્રકારના ગુણો અને કુશળતાઓ વિકસે છે, જે તેમના શૈક્ષણિક અને સામાજિક જીવનમાં મદદરૂપ થાય છે. ચિત્રકામ દ્વારા વિકસતા મુખ્ય ગુણો. એક. સર્જનાત્મકતા, ક્રિએટિવિટી. બાળકો પોતાના વિચારો અને કલ્પનાઓને રંગો અને આકૃતિઓ દ્વારા અભિવ્યક્ત કરી શકે છે. નવીનતાઓ શોધવાની અને અનોખી રીતથી ચિત્ર દોરવાની કુશળતા વિકસે છે. બે. અવલોકન અને કલ્પનાશક્તિ, ઓબ્ઝર્વેશન ઇમેજિનેશન. ચિત્ર દોરતી વખતે બાળકો આસપાસના વાતાવરણને ધ્યાનપૂર્વક જોવાનું શીખે છે. ભવિષ્યમાં વૈજ્ઞાનિક અને કલાત્મક દ્રષ્ટિકોણ વિકસાવવામાં મદદ કરે છે. ત્રણ. હસ્તકૌશલ્ય, Fine Motor Skills. Pencil, brush અથવા રંગોથી ચિત્ર દોરવાથી હાથ-આંખના સંકલન અને લવચીકતા વધે છે. લેખન અને અન્ય વ્યવહારિક કાર્યમાં કૌશલ્ય સુધરે છે. ચાર. સંવાદ અને અભિવ્યક્તિ, કમ્યુનિકેશન એક્સપ્રેશન. બાળકો ચિત્રો દ્વારા તેમની ભાવનાઓ અને વિચારો વ્યક્ત કરી શકે છે. શાબ્દિક અભિવ્યક્તિમાં સંકોચ અનુભવતા બાળકો માટે આ શ્રેષ્ઠ સાધન બને છે. પાંચ. મનોદૃઢતા અને ધૈર્ય, પેશન્સ કોન્સન્ટ્રેશન. ચિત્રકામમાં યોગ્ય રંગો અને આકારો માટે ધ્યાન આપવું પડે છે, જે તેમને ધીરજ અને કેન્દ્રિત થવામાં મદદ કરે છે. લાંબા સમય સુધી એક કાર્યમાં નિમગ્ન રહેવાની ક્ષમતા વિકસે છે. છ. આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ. પોતે દોરેલું ચિત્ર પૂરું થાય પછી સંતોષ અને ગૌરવની લાગણી અનુભવાય છે. સ્વઅભિવ્યક્તિથી આત્મવિશ્વાસ વધે છે. સાત. આનંદ અને તણાવમુક્તિ, હેપીનેસ સ્ટ્રેસ રિલીફ. ચિત્રકામ થકી બાળકો આનંદ અનુભવે છે અને તે તેમને માનસિક શાંતિ આપે છે. તણાવ અને ઉદાસીનતા દૂર કરી મનોબળ વધારવામાં મદદ કરે છે. શિક્ષણમાં ચિત્રકામનો ઉપયોગ. ભણતરમાં ચિત્રો દ્વારા વિષયોને રસપ્રદ બનાવી શકાય. વૈજ્ઞાનિક અને સામાજિક અભ્યાસમાં વિઝ્યુઅલ લર્નિંગ માટે ચિત્રકામ મદદરૂપ થાય. આર્ટ ઇન્ટિગ્રેટેડ લર્નિંગ એલ અંતર્ગત વિવિધ વિષયોમાં ચિત્રકામનો ઉપયોગ શિક્ષણને વધુ અસરકારક બનાવે. નિષ્કર્ષ: ચિત્રકામ માત્ર એક હૂંફાળું પ્રવૃત્તિ નથી, પરંતુ તે બાળકોમાં સર્જનાત્મકતા, અવલોકન શક્તિ, આત્મવિશ્વાસ અને શૈક્ષણિક કુશળતા વિકસાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેથી શાળામાં અને ઘરમાં બાળકોને ચિત્રકામ માટે પ્રોત્સાહિત કરવું જોઈએ.